છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાનું કંડોલપાડા ગામ. અહીંના ખેડૂતોએ કમાલ કરી. જી હા, એક જ આંબાવાડીમાં ખેડૂત કાંતિભાઈ પટેલે 32 જાતની અલગ અલગ કેરીઓનું વાવેતર કર્યું. કેરીનું ઉત્પાદન પણ સારું થયું અને સારી ઉપજ મેળવી.
બધી કેરીઓ ઓર્ગેનિક છે અને એમાં બેગિંગ સિસ્ટમ કરેલું છે, જેથી ક્વોલિટી ક્વોન્ટિટી અલગ જ દેખાય છે. એની કેરીઓનું જે વાવેતર છે એમાં મને આ ફળમાં પહેલેથી જ રસ છે. મારી પાસે 4 પ્રકારના જાંબુ પણ છે. જાંબુ
ખેડૂતે કેરીના વાવેતર માટે પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો ઉપયોગ કર્યો, જેમાં અળસિયાનું ખાતર, લીમડાનો ખોળ, દિવેલી ખોળ તેમજ લીમડાના તેલનો ઉપયોગ કર્યો. કાંતિભાઈ આંબાની માવજત તો કરી, સાથે સાથે કેરીની ચોરી ન થાય તે માટે સીસીટીવી પણ લગાવ્યા. જે કેરીનું ઉત્પાદન કર્યું છે તેમાં શારજા, નુરજા, એનપલ, અમેરિકન બ્યુટી અને સોનપરી સહિતની કેરીનો સમાવેશ થાય છે. જેમાં નુરજા કેરી 1 કે 2 કિલોની એક કેરી હોય છે, જે બજારમાં 500 રૂપિયાના ભાવે વેચાય છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતે વાંસદાની ધરતી પર વિદેશી કેરીઓનું વાવેતર તો કર્યું, સાથે સફળતા પણ મેળવી.
શ્રીલંકા છે, મલેશિયા છે, થાઈલેન્ડ છે, જાપાન છે, આવી બધી જે વેરાયટીઓ છે એ મેં મંગાવેલી અને મેં 7 વર્ષ પહેલાં આ કેરીનું વાવેતર કરેલું 1.5 વીઘામાં. તો આજે એનું પરિણામ મને જોવા મળેલ છે.